પશ્ચિમ બંગાળની આરજી કર હોસ્પિટલમાં બનેલી દુઃખદ ઘટનાના વિરોધમાં ભાવનગર સરટી હોસ્પિટલના રેસીડેન્ટ તબીબો દ્વારા હડતાલના મંડાણ કરાયા. પશ્ચિમ બંગાળની આરજી કર હોસ્પિટલમાં દુઃખદ ઘટના બની હતી, જેના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે. ત્યારે ભાવનગર સરટી હોસ્પિટલમાં ફરજ બજાવતા રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા પણ આરજી કેર હોસ્પિટલની દુઃખદ ઘટનાને વખોડી તેના સમર્થનમાં ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ઇમરજન્સી સેવા શરૂ રાખી અને નોન ઇમરજન્સી સેવાથી અગારે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. તેની સાથોસાથ ભાવનગર સરટી હોસ્પિટલમાં પણ વારંવાર તબીબો સાથે બનતી ઘટનાને લઈ સિક્યુરિટીની માંગ કરી હતી.
તમારું નામ?
મારું નામ અ, હું ડૉક્ટર નરેન્દ્રસિંહ રાઠોડ, અહીંયા સરટી હોસ્પિટલમાં અ, ત્રીજા વર્ષમાં છું, રેસિડન્ટ ડૉક્ટર.
અત્યારે જે સ્ટ્રાઇક કરવામાં આવી છે સે- કયા બારામાં કરવામાં આવી છે અને કેટલા સમય માટે કરવામાં આવી છે અને કયા કયા અ, ડૉક્ટરો આમાં જોડાયેલા છે?
આ જે સ્ટ્રાઇક છે, આ મેઇન તો અમારું જે બંગાળમાં અત્યારે જે અ, એક ડૉક્ટર સાથે થયું છે બધું, આ જે બનાવ બન્યું છે એના લીધે અમે આ લોકોના સપોર્ટમાં ઊભા છીએ અહીંયા. અને બીજી વસ્તુ એ કે અમારા પોતાના બી અમુક મુદ્દા છે જે અમને અહીંયા અત્યારે અ, રાખવા છે બધાની સામે. આમાં અ, અમુક વસ્તુ એવી છે કે જે રેસિડેન્ટ ડૉક્ટર્સ છે અહીંયા, આ બહુ ઇનસિક્યોર ફીલ કરે છે, કેમ કે પ્રોપર સિક્યોરિટી નથી, સીસીટીવી કેમેરાની પ્રોપર વ્યવસ્થા નથી. જે સીસીટીવી કેમેરા છે આમાંથી અમુક હાલે છે, અમુક નહીં હાલતા, બરોબર? અને સર્વેલન્સ રૂમ એટલે સીસીટીવી કેમેરા કોઈ જોતો નહીં, એમને એમ ખાલી લગાવેલા છે. અ, બીજી વસ્તુ આ કે જે બધા ગેટ છે, આ ગેટ પર એ કોઈ પ્રોપર સિક્યોરિટીની વ્યવસ્થા નથી. કોણ અંદર આવે છે, કોણ બહાર જાય છે, કોઈ જોતો નહીં, બરોબર? પછી જે પાછળ ગેટ છે આ તો હાવ ઓપન છે, ત્યાં તો એક પણ સિક્યોરિટી કે કોઈ વસ્તુ છે જ નહીં. ત્યાંથી કોણ આવે કોઈ રેકોર્ડ રેકોર્ડ છે નહીં એનું, કોઈ મેન્ટેનન્સ નહીં, કોઈ ડાયરી નહીં, કોઈ રજિસ્ટર નહીં, કંઈ પણ વસ્તુ એની થતી નહીં. એટલે ગમે એવી વસ્તુ ગમે એ લોકો ફર્યા કરે છે અહીંયા. હમણાં રિસેન્ટમાં એક બનાવ બન્યું છે, ત્યાં પાર્કિંગમાં બે લોકો આપસમાં બાંધ્યા એટલે એકને ફાયર કર્યું, તો આવું પાર્કિંગમાં થયું છે. કાલથી અમારે કેઝ્યુઅલ્ટીમાં થઈ શકે, અંદર કોઈ રેસિડેન્ટની સાથે બી આવું બધું બનાવ બની શકે. તો આ બધી વસ્તુઓ માટે અને પ્રાઇમરીલી જે બંગાળમાં થયું છે એના માટે અમે અત્યારે અહીંયા સ્ટ્રાઇક પર અનિશ્ચિત કાલ માટે, જ્યાં સુધી બધી અમારી માંગો પૂરી ન થાય ત્યાં સુધી અમે આ સ્ટ્રાઇક નહીં રોકશું. અને બધા રેસિડેન્ટ ડૉક્ટર પ્લસ બધા ઇન્ટર્ન ડૉક્ટર આ અને જે સિનિયર રેસિડેન્ટ છે, આ બધા અમારી.